મિત્રો, આપ અત્યારે જોઈ શકો છો પપૈયા જે ચોપવાના કહેવાય વાવેતરને થેલી ફાડીને, તો એની મેં આ શુભ શરૂઆત કરી દીધી છે. અગાઉ ઓરા કઈ રીતના ખેંચવા, ખાતર કઈ રીતના નાખવું એ પણ મેં વિડીયો બનાવેલો છે, તો તમે એ પણ જોઈ શકો છો મારી ચેનલ Hitesh Patel Vlogs ઉપર. અને આજે કઈ રીતના નિશાન કરીને કઈ રીતના વાવેતર કરીએ છીએ એ પણ હું આ વિડીયોમાં બતાવું છું. પાછળ મારો સ્ટાફ તમને અત્યારે પપૈયા ચોપતા દેખાઈ રહ્યો છે થેલી ફાડીને. તો તમે પણ આ રીતના વાવેતર કરવું હોય તો આ વિડીયો જોઈને કરી શકો છો. અને વિડીયો જોતા જોતા પણ સારો લાગે તો લાઈક કરી શકો છો, બીજા વાવેતર કરતા ખેડૂતોને શેર કરી શકો છો, સબ સબસ્ક્રાઈબ કરી શકો છો, તો બીજા ખેડૂતોને પણ લાભ થાય અને મારે એટલો જવાબ ના આપવો પડે. ખેડૂતોને ડાયરેક્ટ વિડીયો જોઈને પણ ખેતી કરી શકે. તો હવે પૂરા વિડીયોમાં આપ બનેલા રહો. મિત્રો, અગાઉ મેં વિડીયોમાં જે રીતના ખાતર નાખતા બતાવેલું, બાદમાં આ રીતના બેડ ઉપર ડ્રીપની પાઇપ નાખી દેવાની અને આ રીતના ભેજ કર્યા બાદ જ તમારે પપૈયાનું વાવેતર કરવાનું, નહીં તો છોડ આટલી ગરમીમાં સુકાઈ જશે મિત્રો. તો તમે અત્યારે જોઈ શકો છો આ રીતના સંપૂર્ણ બેડ રિચાર્જ થઈ જવું જોઈએ, તો તમને પણ ફાયદો થશે અને મને વારે ઘડીએ કોમેન્ટમાં કહેવું પણ નહીં પડે મિત્રો. આ રીતના મારા વિડીયો જોઈને પણ તમે પપૈયાની ખેતી કરી શકો છો, કારણ કે દરેકને તો ફોન ઉપર હું જવાબ ના આપી શકું. ઘણા બધા મિત્રોના ફોન આવતા હોય છે, એના કરતાં તમે આ લાઈવ જોઈ લો. અને આ નવ ફૂટનો ગારો છે, બે લાઈન વચ્ચે આ નવ ફૂટનું અંતર છે અને છોડથી છોડનું છ ફૂટનું અંતર આવશે મિત્રો. એ પણ તમને ગણાવી દેવું. ઘણા ખેડૂત મિત્રો નવ બાય પાંચે પણ વાવેતર કરતા હોય છે, પણ આ બે લાઈન વચ્ચે તમે પણ પોતે જોઈ શકો છો અત્યારે નવ ફૂટ છે. અને પાણીનો ભેજ પણ તમે નજીકથી પણ જુઓ, આટલો સરસ મજાનો ભેજ કરી દેવાનો મિત્રો, એ પણ તમારે ધ્યાનમાં લેવું. અને બાદમાં પપૈયા રોપતા પણ હું આપને બતાવીશ. દોરી પકડીને નિશાન કરી દેવાની એટલે ચોક્કસ માપ આવી જશે મિત્રો. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે કઈ રીતના માપ કરવાનું, તો તમે જોઈ શકો આ રીતના દોરી પકડવાની, આડી આડી દોરી પકડીને અને આ રીતના છ ફૂટના દંડા કાપી લેવાના. પાંચ ફૂટ માપ હોય તો પાંચ ફૂટ કાપી લેવાના અને આ રીતના દોરી મૂકીને નિશાન કરી દેવાની, જેથી કરીને તમારા ધ્યાનમાં રહે મિત્રો.
સામે પણ એ રીતના માણસ ઊભો છે, તમે જોઈ શકો છો. અને આ રીતના લાકડીથી નિશાન કરી દેવાના, યા તો પીવીસી પાઇપ લઈ લેવાની તમારે, જેથી કરીને મને પણ ફોન કરવાની જરૂર નહીં પડે. આ તમે લાઈવ જોઈ શકો છો. અને એ નિશાન ઉપર પપૈયું વાવી દેવાનું એટલે ચોકડી પડી જશે ઓટોમેટિક. એ પણ તમારે ધ્યાનમાં લેવું. આ રીતના નિશાન પડી જશે અને બાદમાં દોરી બંને સાઈડ માપ લઈને પાંચ વાવતા હોય તો પાંચ યા છ વાવતા હોય તો છ, સીધું તમારે સેટિંગમાં આવી જશે વાવેતર. અને આ નિશાન કર્યા બાદ બાદમાં આગળ દોરી લેવાની રહેશે મિત્રો, એ પણ તમારે ધ્યાનમાં લેવું. હવે આપ આ જોઈ શકો છો, આગળ આ રીતના નિશાન મુજબ દોરી ખસેડવાની અને લગાવી દેવાની. આ રીતના નાની લાકડીનો ટુકડો રાખવાનો, ફસાવી દેવાનો, જેથી દોરી ખસે નહીં મિત્રો. અને આ રીતના તમે વાવેતર કરશો તો ચોક્કસ માપગારો આવી જશે પપૈયાના વાવેતરમાં. આ રીતના ટ્રેક્ટરમાં ભરીને રોપા આ રીતના લાવી દેવાના અને વાવેતરની શરૂઆત કરી દેવાની મિત્રો. જેમ જેમ નિશાન હોય એ રીતના મારો આ સ્ટાફ અત્યારે ચોપી રહ્યો છે, તમે જોઈ શકો છો. આ રીતના આ રીતના તગારાની અંદર રોપા ભરીને લાવવાના અને હાથેથી ચોપી દેવાના, એ પણ તમે જોઈ શકો છો મારી સાથે.
આમ કરો ને, આ કોહે
આ રીતના ચોપી દેવાના અને આપ અત્યારે મારી સાથે જોઈ શકો છો નિશાન ઉપર રોપા ઉતારતા જવાના અને બીજા માણસો વાવેતર કરતા જાય, આપ જોઈ શકો છો.
થેલી ફાડ દેના, આમ વેરાવાની વેરાવાની જગ્યા.
અને આ રીતના વાવેતર કરવાનું મિત્રો, આપ આ જોઈ શકો છો. હાથેથી આ રીતના ખાડો કરી દેવાનો, માટી ભીની હોવાથી ખાડો થઈ જશે મિત્રો. અને થેલી હાથેથી ફાડી નાખવાની મિત્રો, એ તમારે ધ્યાનમાં લેવાનું અને વાવેતર કરી દેવાનું. આપ જોઈ શકો છો અત્યારે મારી સાથે. અને આ રીતના લાઈન ટુ લાઈન નિશાન હશે તો ઓટોમેટિક રોપા આવી જશે, એ પણ તમે જોઈ શકો છો મારી સાથે. અને સીધા આ રીતના માટી કાઢીને વાવેતર કરી દેવાનું અને માટી ફિટ કરી દેવાની મિત્રો, એ પણ તમે જોઈ શકો છો મારી સાથે અત્યારે.
અને આ રીતના તમે મારો સ્ટાફ પણ જોઈ શકો છો. વધુ સ્ટાફ હશે તો મિત્રો છથી સાત વીઘા તો કલાકની અંદર રોપાઈ જાય છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. તો તમારે પણ પપૈયા વાવેતર કઈ રીતના કરવા એનું આ સોલ્યુશન હું બતાવી દીધું. વાવેતર કઈ રીતના કરવું આ વિડીયો જોશે તો ખ્યાલ આવી જશે મિત્રો તમને, એ પણ જણાવી દઉં. અને આ રીતના અમે કામ કરતા હોઈએ છીએ. પોતે જોઈ શકો છો મિત્રો, પહેલાં નિશાન ઉપર આ રીતના છોડ મૂકી દેશો તો વાવેતરવાળાને પણ ઇઝી થશે. અને વિડીયો જોતાં જોતાં પણ સારા લાગે તો લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો. અને તમે જો આ રીતના નિશાન ઉપર માણસો રોપા મૂકતા જતા હોય છે એ પણ તમને જણાવું. બાદમાં જે છોડવાવાળાને તકલીફ પડતી નથી મિત્રો. તો તમારા માટે આટલી હું મહેનત કરું છું, તો તમે પણ સબસ્ક્રાઈબ કરી શકો છો, લાઈક કરી શકો છો મિત્રો, શેર કરી શકો છો. દૂરથી પણ મિત્રો મારો આ સ્ટાફ તમને બતાવું, તમે જોઈ શકો છો. આ રીતના સરસ મજાનું કામ કરી રહ્યા છે. વર્ષો જૂનો સ્ટાફ છે અમારે, એટલે કંઈ વાંધો નથી આવતો. નહીં તો ખેડૂત મોટાભાગે માણસોથી જ થાકી જતો હોય છે, પણ એ પ્રશ્ન મારે નથી મિત્રો. સિઝનમાં ટુકડી આવી જ જતી હોય છે, તો તમે પણ મારી સાથે જોઈ શકો છો. આ રીતના સરસ મજાનું વાવેતર એકદમ ઝડપી મિત્રો, દસ વીઘા વાવેતર કરવું હોય તો પણ કલાકમાં થઈ જતું હોય છે, એ પણ તમે મારી સાથે જોઈ શકો છો. આગળ રાજુભાઈને નિશાન કરી રહ્યા છે જોઈ તો ને બધા, અને આ રીતના વાવેતર થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આપને મેં પપૈયાના વાવેતરનો શરૂઆતથી વિડીયો બતાવ્યો. આ બીજા નંબરના વિડીયોની અંદર કઈ રીતના નિશાન કરવી અને કઈ રીતના વાવેતર કરવું એ પણ બતાવ્યું. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય કે આ બીજા ખેડૂતોને પણ તમે શેર કરી શકો છો, તો એમનું કામ પણ ઇઝી થઈ જશે મિત્રો. નવા ખેડૂતો હોય એમને ખ્યાલ ના આવતો હોય તો એ પણ કામ કરી શકે. પાછળ અત્યારે વાવેતર ચાલુ છે, કેમેરામેન તમને બતાવી રહ્યા છે. બતાવો કેમેરામેન. અત્યારે હાલ પૂરો સ્ટાફ અત્યારે પાછળ પપૈયાનું વાવેતર કરી રહ્યો છે. તો અહીંયા હું આ વિડીયો પૂર્ણ કરીશ અને વિડીયો બીજા ખેડૂતોને પણ તમે શેર કરી શકો છો મિત્રો.